મેં મેં મારા હાથથી ઉપાડી ઉપાડીને, મારા ખભે ઉપાડી ઉપાડીને ચાર લાશો નીકાળી છે, જેના એકના હાથમાં ચમચ હતી. એને મેં સૌથી પહેલા જે લાશ જોઈ એના હાથમાં ચમચી હતી, જમવા બેઠેલો હતો.
પ્લેન ક્રેશ થયું તે સમયના ચશ્મદીદ ગવાહ પ્રિન્સ આપણી સાથે મોજૂદ છે. આપણે એમની જોડે વાત કરીશું, કઈ રીતની ઘટના હતી અને તમે કઈ રીતના લોકોનો બચાવ કર્યો?
મારી જે હું જેવો અંદર એન્ટર થયો આઈજીપી કમ્પાઉન્ડના ગેટ ઉપર પાછળની સાઈડથી, અમારા ઘરથી શોર્ટકટ પડે છે સંસ્કાર સ્કૂલમાં જવા માટે, અને જેવો એન્ટર થયો છું અંદર અને જોયું તો આગ અને ગરમ ભાપ મોઢા પર આવી મારા. બધું મારે થોડું આમ બરવા લાગ્યું. મને લાગ્યું તાપ આવ્યો એટલો બધો, પણ તાપ બી હતો, ટેમ્પરેચર બી બહુ હાઈ હતું તાપનું, અને કાળો ધુઓ અચાનક મોઢા પરની સામે આવ્યો તો મને લાગ્યું કે મોસમ ખરાબ થયો છે. તો તો આગળ જઈને, થોડું આગળ જઈને મેં જોયું, મેં કીધું ચલો ભલે મોસમ ખરાબ થયો, હું થોડો આગળ જતો. કરીબ ચાલીસ સેકન્ડનો ફરક હતો, નકર આ હાદસામાં હું જોડે હતો. અને જેવો હું આગળ ગયો છું તો જોયું પ્લેન ક્રેશ થયેલું છે. અને પ્લેન ક્રેશ થયું તો જોતા તમે તથા મેં મારા ફ્રેન્ડોને કોલ કર્યા જે બધા ક્રિકેટ રમતા હતા, અને એમને કોલ કરીને અર્જન્ટલી બોલાયા મેં. તો એ લોકો એમની બી જાનની પરવા કર્યા વગર કેન્ટીનની અંદર જે પાયલટનો આગળનો ભાગ છે તે અંદર એમની જાનની પરવા કર્યા વગર અંદર ઘૂસી ગયા છે અને સિલિન્ડર્સ સૌથી પહેલા બહાર નીકાળ્યા છે એમને.
કેટલા લોકો હતા તમે અંદર?
અમે મેં મારા ગ્રુપને બોલાયા કે પંદરથી વીસ જણને તો એ લોકો આવી એક જ ફોનમાં.
સ્ટુડન્ટ કેટલા હતા અંદર?
સ્ટુડન્ટ સિત્તેર જણ જેટલા હતા.
તો તમે લોકોએ કેટલા લોકોનો બચાવ કર્યો?
આમ મેં મેં મારા હાથથી ઉપાડી ઉપાડીને, મારા ખભે ઉપાડી ઉપાડીને ચાર લાશો નીકાળી છે, જેના એકના હાથમાં ચમચ હતી. એને મેં સૌથી પહેલા જે લાશ જોઈ એના હાથમાં ચમચી હતી, જમવા બેઠેલો હતો બિચારો. અને બીજી જે લાશ ઉપાડી હતી એનો ભેજો જ આખો બહાર આવી ગયો હતો, દિવાલ ઉપર પડેલી હતી. અને જેમ તેમ કરીને અમે લાશો બહાર નીકાળી છે. ટોટલ મારા ગ્રુપના સાથે ગણીને પચીસથી ત્રીસ એમને મળીને લાશો નીકાળી છે.
જ્યાં જુઓ તો આગનો બનાવ બી બન્યો હતો, તાપમાન બી વધારે હતું, તો આટલી ડિગ્રીમાં કઈ રીતનો બચાવ?
જે કેન્ટીનમાં હતું ને, જે કેન્ટીનમાં હતું ને ત્યાં સ્ટેર્સ હતા ઉપર ચડવાની ફ્લોર્સ પર જવા માટે, એ ગની બી બનો આગ તો ફૂલ હતી ને અમે ફાયર એક્ઝિટ બી અંદરના કામ ના કરે, બિલકુલ વર્ક ના કરે, ને અમે અંદર ઘૂસી જ ગયા છે. અમારી અમે દરવાજો વાંકીને એર ઇન્ડિયા વાળા આવે તો એર ઇન્ડિયા વાળા ફોટોસ પાડે. હું એમને બોલ્યો, એમને મેં ના છતાં મારે ગાળ બોલવી પડી એમને કે તમે વિડીયો ના ઉતારો, માણસો મર્યા છે, એમની જાન બચાવો પહેલા. તો એ લોકો વિડીયો, મેં એમનો ફોન બી ફેંકી દીધો, ખબર નહીં કેટલાના ફોન તૂટી ગયા. મારો ફોન પોતાનો હતો આઈફોન, એક અંદર ખોઈ ગયો છે.
તમારા કેટલા સમય પછી બચાવની ટીમ પહોંચી હતી?
મારે કરીબ દસ મિનિટની અંદર તો એમ્બ્યુલન્સ આવી ગઈ અને પંદર પંદર કે વીસ મિનિટ, એના પંદર કે વીસ મિનિટ પછી ફાયર બ્રિગેડ્સ આ સાઈડમાં એરપોર્ટની ફાયર બ્રિગેડ્સ, કેમ કે કોઈ જવાનો રસ્તો જ નહીં, કેમ કે બધી પબ્લિકે રસ્તો જ બધા બ્લોક કરી દીધા હતા. પબ્લિક વિડીયોઝ ઉતારવામાં સમજી હતી.
બિલકુલ, ચશ્મદીદ ગવાહ પ્રિન્સ છે, જેને સમગ્ર ઘટના જોઈ હતી. પ્લેન ક્રેશ થયું હતું એ સમયે પ્રિન્સ પણ ત્યાં મોજૂદ હતો. ઘણા લોકોનો બચાવ પ્રિન્સ અને તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યો હતો અને તે લોકો એ જ જગ્યા ઉપર ક્રિકેટ રમતા હતા. તે સમયે આ પ્લેન ક્રેશ થયું હતું. તાપમાન વધારે હતું ને જે રીતના બ્લાસ્ટ થયું હોય, જાણે કોઈ બોમ્બ ફૂટ્યો હોય એ રીતનો અવાજ તે આવ્યો હતો અને ત્યારબાદ જે સારી રીતે કામગીરી કરીને પ્રિન્સ અને પ્રિન્સની ટીમે લોકોનો બચાવ કર્યો, જેટલા લોકો બચી શકે તેના માટે મહેનત કરી, તે પણ એક ખૂબ સરાહનીય કામ પ્રિન્સ દ્વારા કરવામાં આવ્યું છે. મારા સહયોગી સ્મિત રાઠોડ સાથે વિકાસ પાટીલ, સામના ન્યૂઝ, અમદાવાદ.